તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે છે આપણે હોલિડે અને આપણી સવાર થઈ ગઈ છે, બરાબર? અને મસ્ત મજાના આપણે જાગી ગયા છીએ, કેમ કે આજે આપણે બધા થઈને લેટ જઈ ગયા હતી, કેમ કે આજે આપણે હોલિડે હતો એટલે પપ્પાએ જગાડ્યા, પણ મેં કીધું આજે મારે શુક્રવાર છે, સુવા દ્યો. અને વાગી ગયા છે 10:15. તો મસ્ત જો આપણે જાગી ગયા છીએ અને આપણી ચા જો અહીંયા બને છે. ચા અને ખાખરાનો વિચાર છે, કેમ કે ખાખરા થોડાક મસ્ત બન્યા છે, તો ચા બને ત્યાં સુધીમાં આપણે થોડુંક મૂકવાનું છે. જો અહીં બધી પથારી, તો આપણે મસ્ત મૂકી દઈ, બરાબર? અને જો દીવું જો વિથ યે રિશ્તા ક્યાં કહેલાતા હૈ, કા અનુપમા, કા યે રિશ્તા ક્યાં કહેલાતા અને કા બિગ બોસ. અમારા ઘરે આ ત્રણ વસ્તુ જ હાલતી હોય છે. તો કોના કોના ઘરે આવું છે કેજો. વધારે પડતો અત્યારે બિગ બોસ ને અનુપમા હાલતી હોય છે, એ મને ખબર છે. જો આપણી મસ્ત મજાની ચા રેડી થઈ ગઈ છે અને ચા વિથ ખાખરા. મને આ ખાખરા ભાવે છે, તો અમને બધાને કી ભાવે કોમેન્ટ કરજો, કેમ કે અમારે સ્પેશિયલ મેથીના ખાખરા દીવું અમદાવાદથી લઈ આવી, બરાબર? અને આજે વિચાર છે કે આપણે છે ને શુક્રવારે તો મામાનો ફોન આવી ગયો કે હાલો આપણે કામ છે એટલે બજારમાં જવાનું છે. તો બજારમાં જવાનું, પ્લસમાં કે વિચાર એવો છે કે ચેલેન્જ વિડીયો બનાવી નાખીએ. પણ હવે હેતને સ્કૂલ હોય એટલે જોઈએ હવે કેવી રીતે શેડ્યુલ બન પણ બનાવવો છે એ ફાઇનલ છે. તો જો આપણે નાસ્તોય આપણે વ્યવસ્થિત કરી શકીએ એમ નથી, કેમ કે વોશિંગ મશીનમાં કપડાં નાખ્યા છે અને પાણી પૂરું થઈ ગયું. હવે આપણે મોટર ચાલુ કરી ફટાફટ જો, બરાબર? લગભગ તો એવું જ કહે કે પાણી પૂરું થઈ ગયું, ચેક the water, એટલે એવું જ કંઈક લાગે છે, પાણી આવતું નથી. એટલે હાલો આપણે ફટાફટ મોટર ચાલુ કરી દઈ, પાણી પૂરું થઈ ગયું છે ટાંકામાં. એટલે જો આપણે મસ્ત મજાના છે ને ફ્રેશ થઈ રેડી થઈ ગયા છીએ. મામાને ફોન કરી દીધો છે કે આવી જાઓ, બરાબર? તો જોઈએ આવી ગયા છે, હાલો તો આપણે જઈ આવીએ. તો જો આપણે પહોંચી ગયા છીએ, આપણી મોટર લીધી હતી ની દેવા માટે. તો જો મામાની ડીલ કરે છે, હવે ઓલા ભાઈ લઈ લે તો સારું.
ત્યાંથી આપણે નીકળી ગયા તરત ગ્રેન માર્કેટ તરફ. મસ્ત મજાનું જો ચોખાની લઈ લીધું. જો અમારી ગ્રેન માર્કેટ કેમ બાકી છે ને જબરદસ્ત.
તો જો આપણે લેવા ગયા હતા તેલનો ડબ્બો, એ લઈ લીધું છે મસ્ત કપાસિયાનો. અને હવે આવી ગયા છીએ આપણે અગરબત્તી લેવા માટે. તો જો આપણે તેલનો ડબ્બો ને એવું બધું હારે હતું એટલે આપણે ગયા હતા મામાના ઘરે, બરાબર? હવે આપણે જઈએ છીએ આપણા ઘર તરફ, કેમ કે લગભગ એવું લાગે કે પપ્પા આવી ગયા છે. ગાડી દેખાય છે? ના ના, આપણી નથી, હાલ નથી આવ્યા છે. જોઈએ હવે ઘરે શું માહોલ છે ને શું બનાવ્યું છે. આપણી બાર રામપ્યારી પડી ગઈ છે જો મસ્ત મજાની.
હું સેવાનો મોકો ઓછો આપું છું બધાને, સમજાઈ ગયું તને? એ સેવા અઘરી થાત તમે તો. જો આપણે મસ્ત મજાનું જમી લીધું છે. જમવામાં હતું ઊંધિયું, દાળ, ભાત, શાક. આટલું આટલું વધ્યું એટલે કાઢ લીધું.
વધેલું વધેલું.
પણ બ્લોગ ચાલુ કરતા ભૂલી ગઈ તો શું કરું?
એ વાત તમારો ને અમારો તો નહીં.
તું પાક ખાઈ લે, કામ કર.
એ એક તો ખાઈ લીધું.
તો મસ્ત મજા. તો જો આજે મેં કેવું કાંડ કર્યું ખબર તમને? કેમ કે આ કુર્તો હે ને ઇસ્ત્રી વાળો નહોતો, મારે કરવી હતી ઇસ્ત્રી, અને ઇસ્ત્રી મેં માડી રાખી હતી. તો લેવા ગઈ તો ગીત ચાલુ હતા, મસ્ત ગીત ગાતા ગાતા ઇસ્ત્રી કરતી હતી ને તો જે ઇસ્ત્રીની જે સેટ કરવાની હોય ને ત્યાં મારો હાથ અડી ગયો, બરાબર. પણ આ નખ કરેલા હતા ને એટલે નખ અડ્યા, હાથ ન અડ્યો, એટલે શુક્રિયા માનવાના કે આપણે ન અડ્યું, નકર આજે આપણો હાથ મસ્ત મજાનો આમ શણગાઈ તો શણગારાઈ ગયો હોત. તો જો અહીંયા મસ્ત ટીવી ચાલુ છે અને વાગી ગયા છે 2:15. તો હાલો કામ કરી લઈ.
એ ટીવી ચાલુ છે?
હા, ટીવી ચાલુ હતું, પપ્પા ચાલુ રાખીને આવી ગયા છે.
એ માં
જઈમું એટલી વાર ચાલુ જઈશે મને લાગે.
ચાલુ રાખવાની જરૂર હતી એટલે એને દેખાડત.
દેખાડત હું દેખાડત કાંઈ તે જ રિચાર્જ કરાવ્યું દેખાડત, તું બિલ ભરસ તે દેખાડત. એક એક લત મારીશ
જા ને, આજે મારામાં હળપ છે.
એક લાખ મારું ઢીંઢામાં વાહે એટલે જાય તું, વરી તારો મણકો હલી જાય. આમ ઉપાડવા માંડે, હડપ છે ને તો આ બધું ઉપાડીને મૂક દે. હાલ વાસણવાળા બેન હમણાં આવી જાય.
સોરી, હું નથી ઓળખતી તમને.
ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો. પાર્સલ લેવાનું હતું અહીંયાથી શિવશક્તિમાંથી, બરાબર. તો એ તો અત્યારે બંધ છે. હવે આપણે પાછો ફોન કરવો પડશે કે ક્યાં છે, શું છે, બરાબર. જોઈએ હવે ફોન કરીને પૂછી લઈ શું કહે છે એ લોકો. ટ્રાવેલ્સની ઓફિસ છે ત્યાં પહોંચી ગયા છે. કેમ કે એ લોકો કીધું કે ઓફિસે જ લેવું પડશે, તો આપણે લઈ લઈએ. હાલો, પાર્સલ આપણે લઈ લીધું છે, મસ્ત મજાનું દીવનો કમર બેલ્ટ આવી ગયો છે, બરાબર. તો ચાલો આપણે જઈએ હવે ઘરે. વાગી ગયા છે 9. પાર્સલ લઈને આવી ગયા છીએ ઘરે, બરાબર. હવે દીવને આપણે કઈ ખોલતો ખરી, કેવો બેલ્ટ નહીં કેવી લાગે બાંધે તો. દીવ ખોલતો ખોલ, હાલ તારું પાર્સલ આવી ગયું છે, ખોલ જલ્દી કર.
ચાલે. I am busy right now.
ઓ અંગ્રેજ, પેલા હિન્દી હરખું શીખી લે, પછી ગુજરાતી બોલજે અને પછી ઇંગ્લિશ બોલજે હો. બીજી રાઈટ નાવ. ખબ ખબ કરતું ધોયડું આવ્યું. જો બાંધી જ લે, મમ્મીએ કહી જ દીધું એ બાંધી જ લે.
મમ્મી, ડોક્ટરે એવું કીધું છે કે બેસવું હોય ને ત્યારે જ બાંધવાનું, સુવામાં બાંધવાનું નથી કીધું. સુવામાં ના પડી બાંધવાની એની.
હા, અત્યારે જો દીવું અનબોક્સિંગ કરે છે.
કાલ મહેમાન આવવાના છે,
કોણ આવવાનું છે?
પાર્સલ વાળા.
કાલે આવશે કીધું એમ?
ફોન આવ્યો તો.
હે મમ્મી, કાલે આવવાના મહેમાન?
પપ્પાને નો કહેતી.
હા, પણ તું ઊભી રે, મારો વ્લોગ ચાલુ હે, પછી ત્યાં આવું. અત્યારે દીવું અનબોક્સિંગ કરી રહી છે. ફટાફટ ખોલ ને, આટલી વાર ન હોય આટલામાં તો બધુંય.
અરે અરે દીવું, શું થાય તારું? તારી હગાઈ થાય ને તને ઓલો ગિફ્ટ આપશે તો તું કેટલી વારે ખોલી લઈશ? અમને એ વિચાર આવે.
મારે નથી કરવી હગાઈ ભાઈ.
હા, એ તો મેં કીધું જ કે મારે ક્યાંય લગન હગાઈ નથી કરવી. તારે તો કરવાની છે. તારામાં તો ઓલો ઓમ મ્યુઝિકલ, તારામાં તો ઓમ મ્યુઝિકલ ઇવેન્ટ જીતુપુરી બાપુ બોલાવીશ, વૈશાલી આહિર મારી બેનપણીને બોલાવવાની છે.
મારે તો ડાયરેક્ટ લગન. જીતુપુરી બાપુ, વૈશાલી આહિર.
ઓહો, એ બેલ્ટ આવી ગયો છે ફાઇનલી ગાઈઝ.
અરે, આનું વજન તો જો.
તે હોય જ ને વજન. અમે પાર્સલ ગોઈતું, અમારું મન જાણે મળતું નહોતું તારું પાર્સલ ત્યાં.
મમ્મી, તાર ભાઈને કહેતી હતા બેલ્ટ ધોવે, જોતો કેવો ગધારો ભર્યો.
ઈ તો પાર્સલમાં આવ્યું હોય ને એટલે એવું થઈ ગયું હોય.
તંબુરો.
બાંધી લે પેલા, બાંધ તો ખરી પેલા. આ આમ આ બાંધ ને પછી આ બાંધ. આ હોય ને એને, આ હોય ને એને પેલા કમરમાં બાંધ, આ એમ પાછળ.
એવું. હા, એ તો મને ખબર છે.
પછી આ આખું આ ઉપર પહેર લે.
પછી ઈ આખું બાંધવાનું મને ખબર છે.
પહેર હાલ. ઊભી થા, ઊભી થા ને પાડા, એમ ન હોય એ.
ઓયમાં.
દુખે ને તો હવે નહીં દુખે તને ગાઈઝ. ઈ ફીટ બાંધવાનો ઈ.
હા, તો આટલો તો પછી હાવ છેલ્લે તો અડાયું છે ફીટ બાંધવાનું.
હા બસ, ઓકે Okay okay madam.
ઓ માં, કિલો એક વજન વધી જાય મારા શરીરમાં.
જો ગાઈઝ, દીવ રેડી થઈ ગઈ છે. હાય દીવ, કેવું લાગે છે તને?
બહુ બકવાસ ભાઈ.
તો હે ગાઈઝ, આપણે આવી ગયા છીએ ને પાર્સલ તમે જોયું એમ કે મસ્ત મજાનું થઈ ગયું હતું અને પપ્પા લઈને આવી ગયા છે આપણા માટે મસ્ત તીખું વડાપાવ અને મારા માટે સ્પેશિયલ ચા ભાખરી અને એના માટે છે મેથીનું શાક ને રોટલો. અને દીવું જો આ શું કરસ તું?
મરચાના ભજીયા.
મરચા તું લે, મરચા લે. જો એના માટે.
પાણીપુરી.
હા,
એકચ્યુઅલીમાં પાણીપુરીની તો મમ્મીએ ના પાડી દીધી છે કે પાણીપુરી આજે ખુલવી ન જોઈએ, એટલે પાણીપુરી તો પેકે પેક બારે ફેંકી દેવાની છે.
રેવા દે ને હવે તું બીજી ત્રીજી તારી. જો ઈ તો અહીંયા હું ખાય છે ઈ જ કઈ સમજાતું નથી. હું ખાય છે ઈ ઊંધો છે. આમ કર, આમ ફોન કર, આમ ઊંધો વિડીયો આવશે તો પણ મારા વિડીયો પતાવી દે દેવું.
અહીંયા ભાખરીને ચા, પાપડ, વડાપાઉં, મરચાના ભજીયા, પાણીપુરી. પછી કોઈને હજી આ પાક ખાવો હોય તો લઈ જાજો. આની અંદર નીચે શું છે, અડદિયા છે, એ ખાવો હોય તો એ લઈ જાજો, કાંઈ વાંધો નહીં. મમ્મી, તારું શું કેવું છે બોલ? કાંઈ નહીં. દીદી, તારું શું કેવું છે?
ઓલો અડદિયાનો ડબ્બો લાવ.
અડદિયાનો ડબ્બો હાલે હાલો અડદિયા.
ગાઈઝ, મારા વિડીયોની પથારી ફેરવે છે આ. તમે કોઈ ખોટું ન લગાડતા.
હાલે અડદિયાનો ડબ્બો એક જ ખાજો.
બધા ખાઈ જાય જો.
જો ગાઈસ, કેવા મસ્ત અડદિયા છે, ફૂલ ઓન ઘી વાળા. કાજુ બદામ દીદીના લીધે નાખ્યા નથી આપણે, એને ભાવે નહીં એટલે.
એ પછી ભાઈ, અત્યારે નહીં, હું પેટી વગાડું ત્યારે મળશે મને ઓલરેડી. પછી મારે ડબલ ડોઝ થઈ જાય, એના કરતા બેટર ધેન કે હું અત્યારે.
હા, હજી માર ભેગો પાક ખાશે એક કેટલી.
ના. બપોરે આને થોડે ખોટું આને કહી દો, મને હળી ન કરે, હું કઈ માંદી નથી.
જા જા.
ચાલો બધા જમવા. કેવી આળસુડી છે ગાઈઝ, આને શેક કરવાનો કીધો છે પણ આ કરતી નથી.
નહીં, ખાટલો લઈ આવ.
જાને આ બંધ કર તારું.
ના, ટીવી ને તો ઓલા રૂમમાં.
કોપીરાઇટ આવે મારામાં, મ્યુટ કર.
આનું બિગ બોસ નું કોપીરાઇટ નો આવે, એ રિયાલિટી શો હે.
બધુંય આવે, આમાં આવે. એ બધું આવે ભાઈ, આમાં નક્કી ન હોય, પછી આવી જાય મારે ડિલીટ કરવું.
તો શેકલામ લઈ લ્યો.
જો આ એની કોથળી હોત મેં તૈયાર કરી દીધી છે, પણ આ કોઈને સમજવા જ તૈયાર નથી. દોડ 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 દોડ
થોડી તું દરવાજો બંધ કરી આવ.
દોડ દોડ. તારે નોકર છું કઈ? આસિસ્ટન્ટ તો પપ્પાની છું, તારી નથી. જો હઈ ગઈ, આપણે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરશું. જો દીવું છે ને, ઘીની ડબરી છે ને, અહીંયા રૂમમાં લઈ આવી છે. કેમ
વાહ, હોઠે લગાવવા માટે.
તે અહીંયા લઈ આવવાનું, રાતે હુવાટા લગાઈ લેવાય.
સુવા ટાઈમે લગાવીશ. એ ઊભું તો થાવું ને લે.
તો હદ આળસ છે ભગવાન, ગજબ આળસ ભૈરી છે,
ઊભું થઈને આમાં રસોડામાં જાઉં, રસોડામાં લગાવી અને વળી અહીંયા આવું.
ગજબ આળસ ભૈરી છે આ માણસમાં. જુઓ તમે, ઘી ડબરી. મેં કીધું, હું તો રૂમમાં આવી, મેં આ કાં આયા, કઈ નક્કી નહીં, રાત્રે ઘી પીવાની આદત હોય તો. મેં કીધું એમ તો કે લે લગાવવા માંડ. તો બસ આજના બ્લોગમાં આપણે એટલું જ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય સિયારામ.